આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
આપનો પરિચય સર, આપનો પરિચય.
ઉમંગભાઈ નાયક, મ્યુનિસિપલ કાઉન્સિલર, ખાડિયા.
જી, આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
સતત ખાડિયા વોર્ડમાં સારંગપુર દરવાજા પાસે છેલ્લા 25-30 વર્ષથી આ પાણીની પરબની લાભ ખાડિયાની જનતા અને બહારથી આવતા જતા લોકો માટે સતત અવિરત સેવા અમારા પટેલભાઈ તરફથી મળી રહી છે. અને આ સેવામાં અમે વોર્ડના કાઉન્સિલર, ધારાસભ્યશ્રી, ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, વોર્ડના પ્રમુખ, મહામંત્રી અને તમામ લોકો, પરિવારના લોકો સાથે રહીને આ જળ સેવામાં સહભાગી થઈએ છીએ. અને આનું આયોજન અમારા કાર્યકર્તા પટેલભાઈ દર વર્ષે કરે છે અને ખૂબ સારી રીતે લોકોને રસ્તા ઉપર પણ આ પાણી પીવડાવીને ઉનાળામાં સતત ગરમીમાં આ સેવા, અવિરત સેવા પૂરી પાડે છે અને વર્ષો વર્ષથી આ અવિરત સેવા ચાલુ રહી છે અને રહેવાની છે. તે બદલ હું એમનો દિલથી અને હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આ સેવા ચાલુ રાખે એની અમે સંપૂર્ણ વ્યવસ્થા અને દરેક બાબતનું ધ્યાન રાખીશું અને એમની સાથે રહીશું.
છે.
સમગ્ર કોટ વિસ્તારની અંદર રોજ 1.5થી 2 લાખ મજૂરો અમારા ત્યાં લોડિંગ કેમ્પમાં હાથ લારી અને શાકભાજીની લારી અને પસ્તીની લારીઓ લઈને ફરતા હોય છે. એ લોકોને પાણી પીવાની ભયંકર મુશ્કેલીઓ હોય છે. તો સારંગપુરના છોકરાઓએ અને એમાં ખાસ કરીને પટેલે એક સરસ મજાની પાણીની પરબ, ઠંડા પાણીની પરબ અહીંયા ઊભી કરી છે. દર વર્ષે કરે છે, આ વર્ષે કરી છે. ખરેખર એ આવકારદાયક છે. કોટ વિસ્તારમાં આવી 3-4 પરબો ઊભી થાય તો જે મજૂર વર્ગ આવે છે એ લોકોને પીવાના પાણીની તરસ છુપાશે.
Okay sir, ready.
Sarangpur દરવાજા ખાતે હિતેશભાઈ પટેલ, જે અમારા મિત્ર પણ છે અને લોકસેવા પ્રભુ સેવામાં એમની હંમેશા વિચારધારા રહી છે અને એ વિચારધારાને આગળ વધાવતા તેમણે ઉનાળાની અસહ્ય ગરમીમાં નગરજનોને ખૂબ જ તૃપ્તિ મળે અને તેમને શાંતિ મળે તેના માટે આ પાણીની પરબનું આયોજન એ દર વર્ષેથી કરે છે અને આ વર્ષે પણ કર્યું છે. અહીંયા સારંગપુર દરવાજાનું બસ ટર્મિનસ છે, બજારો છે, આખો કોમર્શિયલ વિસ્તાર છે. બહારગામથી પણ હજારોની સંખ્યામાં લોકો અહીંયા પધારતા હોય છે. ત્યારે અસહ્ય ગરમીમાં લોકોને પાણી ઠંડુ મળે એ જ મોટી જનસેવા છે અને આટલું સુંદર અને સરસ કાર્ય કરવા બદલ ભારતીય જનતા પાર્ટી ખાડિયા વોર્ડ વતી હું હિતેશભાઈને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને સદાય એમની સેવાની સરવણી આવી જ રીતના આગળ વધતી રહે અને તેઓ ખૂબ જ સુંદર કાર્ય પ્રજા માટે કરે તેવી શુભકામનાઓ, એ જ પ્રભુના પ્રાર્થના. અને જળ એ જીવન છે, એટલે જળની કિંમત દરેક માણસે સમજવી જોઈએ અને જળ પીવડાવવાનું જે ઉત્તમ કાર્ય કરે છે તે બદલ તેમને ખૂબ ખૂબ બિરદાવું છું.
હું સારંગપુર તરિયાની પૂરમાં રહેતો હતો. 25થી 30 વર્ષથી અહીંયા હિતેશભાઈ પટેલ સારંગપુર મિત્ર મંડળની પરબ ચાલે છે પાણીની. એમાં ખાડિયા ભાજપ વોર્ડના કાઉન્સિલરો, ધારાસભ્યશ્રીઓ એક્સ અને કાર્યકર્તા પ્રમુખશ્રી બધાનો સહયોગથી ચાલી રહ્યું છે. અને દરેક એના છોકરાઓ પાણી જેમ જેમ ટેમ્પરેચર વધશે એમ છાશનું વિતરણ કરે છે, શરબતનું વિતરણ કરે છે. અને આ લોકોને ખૂબ ખૂબ અમે એમનો આભાર માનીએ છીએ કે જે આટલી લાખો અહીં લોકો પસાર થતા હોય છે, બધાને અહીં છાશ મળે છે, પાણી મળે છે.